સુરતમાં સમયાંતરે રસ્તા પર અનેક જોખમી સ્ટન્ટ કરતા લોકોનો વીડિયો વાયરલ થતો રહે છે. આવા લોકો પોતાના જીવને તો જોખમમાં મૂકે, સાથે અન્ય રાહદારી અને વાહન ચાલકોમાં પણ મુશ્કેલી ઊભી કરે છે. છતાં પણ તેઓ કોઈના પણ ડર વગર રસ્તા પર સ્ટન્ટ કરતા હોય છે. ત્યારે સુરતના રિંગ રોડના ઓવરબ્રિજ પર બાઇક સવારનો હાથ પકડી જોખમી સ્કેટિંગ કરતા યુવકનો વીડિયો વાયરલ થયો છે. સુરતના રિંગ રોડ વિસ્તારમાં એક યુવક સ્કેટિંગ પહેરી રસ્તા પર સ્ટન્ટ કરી રહ્યો છે. યુવક દ્વારા બ્રિજ પરથી પસાર થતા બાઇકનો સહારો લઈ ઝડપભેર સ્કેટિંગ પર પસાર થઈ રહ્યો છે. યુવક બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોની જેમ જ સ્પીડથી સ્કેટિંગ પર પસાર થઈ રહ્યો છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે બાઇક ચાલક પણ તેને જાણે સ્ટન્ટ કરવામાં પ્રોત્સાહન આપતો હોય તે પ્રકારનું દ્રશ્ય સામે આવ્યું છે. જો બાઇક ચાલક પોતાનો હાથ છોડી દે અને સ્કેટિંગ પર સ્ટન્ટ કરનાર વ્યક્તિ અન્ય કોઈ વાહન ચાલક સાથે ટકરાય તો જીવનું પણ જોખમ ઊભું થઈ શકે તેમ હતું. આવા યુવકોના કારણે જીવનું જોખમ ઊભું થઈ જાય છે. જે સ્પીડથી ભરચક વિસ્તારમાંથી યુવક સ્ટન્ટ કરતા પસાર થઈ રહ્યો છે તે જોતા જ આપણે સમજી શકીએ છીએ કે તે કેટલું જોખમી છે. સ્કેટિંગ કરતો યુવક જેટલા જ જવાબદાર બાઇક ચાલક પણ છે કે જેને હાથ પકડીને તેને લઈ રહ્યો છે. પોલીસ જે રીતે ભૂતકાળમાં પણ આવા સ્ટન્ટ કરનારાઓને પકડી કાયદાકીય પગલાં ભર્યા છે, તેવી રીતે આ યુવાન વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ. આ અંગે ટ્રાફિક વિભાગના એસીપી ગામિતે કહ્યું કે જે વીડિયો વાયરલ થયો છે તે સહારા દરવાજા વિસ્તારનો છે. આ વીડિયો વાયરલ થયા બાદ આ ઘટના ગંભીર છે. અન્ય લોકોના જીવને જોખમ ઊભું કરે તે પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. અમારા વિસ્તારના ટ્રાફિક ઇન્સ્પેક્ટરોને આ બાબતની સૂચના આપી દેવામાં આવી છે. Bureau report, S24 news, Surat.